આજે વિશ્વ મહિલા દિવસ છે, બરાબર છે? અને આ બધા જ વંદનીય છે આપણા માટે. અને હું તો ઘણી વખત કહું કે જૈન ધર્મએ મહિલાઓને જેટલું સન્માન આપ્યું છે ને એટલું વિશ્વમાં કોઈએ નથી આપ્યું. તમે મને વિશ્વનો એક ધર્મ બતાવી દો જ્યાં એવું માનવામાં આવતું હોય કે સ્ત્રી પણ તીર્થંકર થઈ શકે, સ્ત્રી પણ પરમાત્મા થઈ શકે. એ માત્ર જૈન ધર્મની અંદર છે, બીજે ક્યાંય નથી આખા વિશ્વ. મલ્લીનાથ પરમાત્મા સ્ત્રી તીર્થંકર થયા એવું આપણે માનીએ છીએ, આપણે બિલીવ કરીએ છીએ. બાકી સંસારના જેટલા પણ ધર્મો છે ને બધા કહેશે કે ના, પુરુષ ભગવાન બની શકે, સ્ત્રી ભગવાન ન બની શકે. પણ આપણે માનીએ છીએ, આપણે બિલીવ કરીએ છીએ કે ને સ્ત્રી વંદનીય છે, માતૃશક્તિ છે, માતૃશક્તિ છે માટે વંદનીય છે, અને વંદનીય છે માટે એ પણ તીર્થંકર બની શકે. એ એ તાકાત ક્યાંથી આવી? આ જૈન ધર્મમાં. સંસારમાં બીજા કોઈ ધર્મએ સ્ત્રીઓને આટલી દીક્ષિત નથી કરી જેટલી પરમાત્મા મહાવીરના ધર્મએ કરી. જ્યારે પરમાત્મા મહાવીર હતા ત્યારે સાધુ ચૌદ હજાર અને સાધ્વી છત્રીસ હજાર. પરમાત્માએ ચતુર્વિધ સંઘની સ્થાપના કરી. કીધું કે સાધુ છે તો સાથે સાધ્વી પણ છે, શ્રાવક છે તો સાથે શ્રાવિકા પણ છે. માત્ર એવું નહીં કે સાધુ અને શ્રાવક સંઘ ચલાવશે, કીધું કે નહીં, ચતુર્વિધ સંઘ, શ્રાવિકાઓનું પણ એટલું મહત્વ છે, એટલું મૂલ્ય છે, તો મારા શ્રમણી ભગવંતોનું પણ એટલું જ મહત્વ છે ને એટલું મૂલ્ય છે. અને માટે કહું છું કે આજે જ્યારે મહિલા દિવસ છે ત્યારે મને કહેવાનું મન થાય કે આ વિશ્વની અંદર જૈન ધર્મએ મહિલાઓને જેટલું સન્માન આપ્યું છે એટલું વિશ્વમાં કોઈએ નથી. છત્રીસ હજાર સાધ્વી મારા પરમાત્મા. અને આજના સમયમાં પણ તમે જુઓ, કદાચ ચૌદ હજાર, પંદર હજાર કે સોળ હજાર શ્રમણ શ્રમણી ભગવંતો આખા જીન શાસનની અંદર હશે, પણ એ સોળ હજાર શ્રમણ શ્રમણી ભગવંતોની અંદર સાધુ તો હશે બે હજાર, ત્રણ હજાર કે ચાર હજાર, બાકી અમારા શ્રમણી ભગવંતો દસ હજાર, બાર હજાર, હજારોની સંખ્યામાં જાય, વિચરણ કરે, નાના નાના ગામડાઓની અંદર જાય. અને આપણે જેટલા સંઘોની અંદર વિહાર કરતા કરતા પહોંચીએ ને, મેક્સિમમ જ્યાં સો ઘર હોય, જ્યાં દોઢસો ઘર હોય, ત્યાં મેક્સિમમ તમે પૂછો કોના ચોમાસા થાય છે? સાહેબ, સાધ્વી ભગવંતોના ચોમાસા મળે છે, આચાર્ય ભગવંતોના કે ગુરુ ભગવંતોના ચોમાસા નથી મળતા, પણ શ્રમણી ભગવંતોના મળે છે. નાના નાના ગામોની અંદર જઈને ઉપકાર કરવાનું કામ આ શ્રમણી ભગવંતો કરે છે. અને આ શ્રાવિકા બહેનો આજે એમ કહેવાય કે જૈન ધર્મના ત્યાગને, જૈન ધર્મના તપને અને જૈન ધર્મની આરાધનાને કોઈએ જીવંત રાખ્યું હોય તો અમારી શ્રાવિકા બહેનોએ રાખ્યું છે. અને માટે આપણને મહિલા દિવસે કહેવાનું મન થાય કે જીવનની અંદર, સંસારની અંદર જૈન ધર્મએ જેટલું મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે એટલું બીજા કોઈ ધર્મએ.